Welcome to my channel. સાંજની ચટરપટર ભૂખ માટે આપણને ટેસ્ટી નાસ્તા ગમતા હોય છે, તો આજે એવા ચોખાના લોટમાંથી ટેસ્ટી નાસ્તો બનાવવાની રેસીપી લઈને આવી છું. જો તમને આ રાઈસ પાપડીની રેસીપી ગમે તો વિડીયોને લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. Happy cooking, enjoy cooking. તો ચલો આપણે રેસીપીની શરૂઆત કરી લઈએ. એના માટે આપણે એક પેન લેવાની છે. એ પેનમાં એક કપ પાણી એડ કરવાનું છે. એક કપ લોટ સામે એક કપ પાણી, એક ચમચી ઘી એડ કરવાનું છે. એમાં એક ચમચી ઝીણા સમારેલા લીલા મરચાં, તમે લીલા મરચાંની પેસ્ટ બી લઈ શકો છો. એક કપ ચોખાનો લોટ એડ કરવાનો છે અને ચોખાનો લોટ આપણે ધીરે ધીરે એડ કરતા અને વેલણ ફેરવતા ફેરવતા મિક્સ કરવાનું છે. જેમ આપણે પાપડીનો લોટ કે ખીચું બનાવતા હોઈએ છીએ એવી રીતે જ આ લોટ અને પાણીને મિક્સ કરવાનું છે. આ બધી વસ્તુને બરાબર મિક્સ કરી લેવાની છે. હવે આપણે ફ્લેમ ઓફ કરી લેવાની છે અને મીઠું એડ કરી બધી વસ્તુને મિક્સ કરી લેવાની છે. તમે મીઠુંને પાણીમાં નાખીને પછી બી લોટ એડ કરી શકો છો. હવે આપણે આ મિશ્રણને ઢાંકીને દસ મિનિટ રેસ્ટ આપવાનો છે. દસ મિનિટ બાદ આ મિશ્રણને આ રીતે મોટી ડીશમાં લઈ લેવાનું છે. એમાં એક ચમચી જીરું, એક ચમચી ચીલી ફ્લેક્સ, અડધી ચમચી લાલ મરચું અને આ બધા મિશ્રણને હાથેથી મિક્સ કરી લેવાનું છે. અને હાથેથી મિક્સ કરતી વખતે ઓઇલવાળા હાથ કરી અને બધી વસ્તુને સરસ મિક્સ કરશો તો આપણું જે મિશ્રણ છે હાથે ચોંટશે બી નહીં અને ઇવન મિક્સ થઈ જશે. આપણે જોઈ શકીએ છીએ કે જેમ જેમ હું મસેડીને મિક્સ કરી રહી છું એમ એમ લોટનું બાઇન્ડિંગ સરસ આવતું રહ્યું છે અને એ સરસ મિક્સ થતું જાય છે. તો આપણે રાઈસ પાપડીનો ડો સરસ રેડી થઈ ગયો છે. હવે એમાંથી આ ટાઈપનું નાનું ગુલ્લું બનાવવાનું છે અને ગુલ્લાની બે હથેળી વચ્ચે દબાવીને આ રીતે એને ફ્લેટ કરી લેવાનું છે.
અને ફ્લેટ થઈ જાય એટલે ફોકથી એમાં કાણા પાડી લેવાના છે કે જેથી આપણી આ રાઈસ પાપડી ફૂલે ના અને સરસ એવી ક્રિસ્પી બને. એ રીતે હું બીજી રાઈસ પાપડી બી રેડી કરી લઉં છું. હવે હું રાઈસ પાપડી બનાવવાની બીજી મેથડ બી બતાવી દઉં છું. એમાં આપણે એક બટર પેપર કાં તો પ્લાસ્ટિકની શીટ પર આ રીતે પાથરી અને ઓઇલ સ્પ્રેડ કરી લેવાનું છે. ઓઇલ સ્પ્રેડ થઈ જાય ત્યારબાદ આ રીતે આપણા મિશ્રણની નાની નાની ગુલ્લા બનાવી અને મૂકી દેવાના છે. એની ઉપર બીજું બટર પેપર કાં તો પ્લાસ્ટિક શીટ મૂકી દેવાની. ત્યારબાદ આ રીતે વાડકીના મદદથી વજન આપી અને આપણે રાઈસ પાપડી રેડી કરી લેવાની છે. હું તમને બતાવી દઉં કે એમાં બી આપણી રાઈસ પાપડી સરસ એવી ડબાઈને રેડી થઈ ગઈ છે. એ રીતે મેં બધી રાઈસ પાપડી રેડી કરી લીધી છે. હવે ફોકથી આ બધી રાઈસ પાપડીમાં આપણે કાણા પાડી લેવાના છે. હવે આ રાઈસ પાપડીને આપણે ગરમા ગરમ તેલમાં મીડિયમ ફ્લેમ પર બધી સાઈડથી આપણે રાઈસ પાપડી ક્રિસ્પી થાય અને ડાર્ક બ્રાઉન કલર આવે ત્યાં સુધી એને તળવાની છે. રાઈસ પાપડી તળતી વખતે આપણે ફાસ્ટ ફ્લેમ નથી રાખવાની, તો એ તળાશે ત્યારે ક્રિસ્પી લાગશે, પણ હાફ અવર પછી એ સોફ્ટ થઈ જશે, તો એ ખાવામાં સહેજ બી મજા નહીં આવે. એટલે આપણે મીડિયમ ફ્લેમ પર રાખી અને એને બધી સાઈડથી સરસ એવી ક્રિસ્પી તળી લેવાની છે. આપણે જોઈ શકીએ છીએ કે સરસ એવી આપણી રાઈસ પાપડી તળાઈ ગઈ છે અને એને સરસ એવી ક્રિસ્પી બી થઈ ગઈ છે. તો આ રાઈસ પાપડીને તમે એરટાઈટ કન્ટેનરમાં અઠવાડિયા સુધી સ્ટોર કરી અને એન્જોય કરી શકો છો. આને એઝ અ ચાટ બી યુઝ કરી શકો છો અને એઝ અ સ્નેક બી યુઝ કરી શકો છો. તો તમારા ઘરે આ રાઈસ પાપડી બનાવો અને કેવી લાગે કોમેન્ટમાં જણાવજો. આવી બીજી રેસીપી સાથે ફરી મળીશ. આવજો, જય શ્રી કૃષ્ણ.